નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ mundra વચ્ચે આવેલ બરાયા પુલ જર્જરિત છે. તે પુલ જાહેરનામું પ્રસિદ્ધ કરી બંધ કરાયો છે, પણ હજુ પણ ભારે વાહનો ચાલી રહ્યા છે. અત્યંત જોખમી પુલ હોનારત સર્જશે. ભુજ mundra મુખ્ય હાઈવે બરાયા પુલ પર ભારે વાહનો માટે બંધ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હોવા છતાં આદેશનું પાલન થતું નથી. ભારે વાહનોનું પરિવહન ચાલુ હોવાનો વિડીયો થયો વાયરલ. જિલ્લા કલેક્ટરના સ્પષ્ટ આદેશ પછી પણ હાલત યથાવત જોવા મળી. સુરક્ષા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવાની માંગ ઉઠી છે. જે જે પુલિયાઓ કચ્છમાં જર્જરિત હાલતમાં છે તેવા પુલિયાઓને જિલ્લા પ્રશાસને સાવચેતીના ભાગરૂપે બંધ કરવાના આદેશ સાથે મુન્દ્રાને જોડતો બરાયા પુલ પરથી ભારે વાહનોને રોકવાનો આદેશ આપ્યો હતો, છતાં બેદરકારી ભર્યા દ્રશ્યો સામે આવ્યા છે. વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે મોટી ટ્રકો અને ટેન્કરો, કન્ટેનરો હજુ પણ પુલ પરથી પસાર થઈ રહ્યા છે, જે જોખમ ઊભું કરી શકે છે. પ્રશ્ન એ છે કે જાહેરનામું ફક્ત કાગળ પર રહેશે કે તેનો અમલ પણ કરાવાશે? તાત્કાલિક અહીં સુરક્ષાકર્મી નહીં બેસાડાય તો સુરક્ષાનો મોટો ખતરો સર્જાઈ શકે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ 12 જુલાઈ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.